કોઈ વ્યક્તિ ખૂબ લીંબુ લીંબુ સ્પર્ધામાં પડી જાય અને વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે ના લીંબુ પડી જાય તો વ્યક્તિ આગળ નીકળવા છતાં હારી જાય આ લીંબુ એટલે આપણા સંબંધો આ સંબંધો ને લીંબુ ની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો આ સાત સંબંધમાં સ્વાર્થ ને બદલે સ્નેહ આવે

મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિકને ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હતો સુતો પારણે પુત્રના शेख तो राख तू कौन छानो मने दुखी देखी दुखी कौन था तू महा हेत वाली दयाली जमा तू મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડીમોર્સ લીધા પણ મારી માય જ્યારે આ વાત સાંભળીને મારી પાસે એ મને તારા માટે જ તો આ બે કિડની આપી છે

भॻवी दो सौ भवसागर दरिया राम न जपी ने परमेश्वर पण ਸੁਕਾ ਮਾ ਸੁਵਾੜੇ ਬਿਨੇ ਪੋੜੀ ਪੋਤੇ ਪੀੜਾ ਭਾ ਮੁਕਾਣੇ ਤਜੇ ਸਾਦ ਤੋਂ ਤੇ ਮਨੇ ਸੁਕਮਾਟੇ ਕਟੂ ਕੌਣ ਖਾ ਤੂੰ ਮਾਹੇ ਤਵਾਨੀ ਦਿਆਣੀ ਜਮਾ ਤੂੰ पोली पोते पीड़ा पाम पंडे त जे स्वादि मने सूट माटे कटू पाण खातो माए त दयाली ज माए त दयाली जातो माए त वाणी दया પેલી કિડની થી હું જીવું છું આજે ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડ મૂકી દઉં છું તને ખબર છે તારી તારી ઘરેણું એનું ગીવે રાખીને તારા બર્થડે માં ફોન આપ્યો છે અને અને તે ફોન માટે ને કરી તારી માને હડધૂત કરી શું વાત કરો છો મને નોતી ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ખરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તું તારે માફી જ માગવી હોય ને તો તારી મમ્મીની માફી માંડ મમ્મી સોરી આ ફોન પાછળ હું એટલો આંતળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું ભૂલી જા માટે તું મૂંગી મૂંગી કેટલું દુઃખ સહન કરતી રહી અને હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ मणि पोते पीड़ा बाम तजे स्वाद तोते मने सुख माते कटु कौन खा तू તે અનુભવીએ હું ક્યારે ન જોઉં છું આમ તો લગભગ નીચે મારી નજર ફરે છે લગભગ ઘણા બધાના મમ્મીની આંખો ભીની થઈ ગઈ આંખોના ખૂણા ભીના થઈ ગયા એવી સુંદર મજાની રજૂઆત ઘણા બધા પુરુષોને પણ મેં જોયા કે એમની આંખોના પણ ખૂણા ભીના થઈ ગયા વાહ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો અને આપણે પણ મમ્મીને પપ્પાને પ્રોમિસ કરીએ કે હું તમને ક્યારેય પજવીશ નહીં હેરાન પરેશાન નહીં કરું મોબાઈલ માટે આપ તમને ક્યારેય અડધુત નહીં કરું અને તમે જેટલું કહેશો એ મુજબ એટલું કામ હું ચોક્કસ કરી આપીશ ખૂબ સુંદર અદ્ભુત રજૂઆત મા વિશે જેટલું કહીએ એટલું ઓછું પડે